અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગાંજો વેચાણ કરતા ઇસમને પકડી પાડી એનડીપીએસ એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરતી અલથાણ પોલીસ સ્ટેશન સર્વેલન્સ પોલીસ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી જોન ચાર તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એચ ડિવિઝન સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ એનડીપીએસના કેસો શોધ કાઢવા સૂચના આપવામાં આવેલ હોય જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીડી ચૌહાણ સાહેબ પોલીસ સ્ટેશન નાઓના માર્ગદર્શન હેઠળ આજ રોજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એનડી પરમાર નાઓને તેમના અંગત બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે અલથાણ ગામ ખાતે નવી હળપતિવાસ ખાતે રહેતા પૂનમ બહેરા નાવ બહારથી ગાંજાનો જથ્થો મંગાવી દુકાનમાં વેચાણ કરે છે જે બાતમીના આધારે વર્કઆઉટ કરી